આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના અટલાદરા વિસ્તારમાં સુંદરકાંડના પાઠનું એક ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે જ Vadodara ના અટલાદરા ખાતે જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પરમ પૂજ્ય ગુરુશ્રી અશ્વિન કુમાર પાઠકજીના સ્વકંઠે જ સંગીતમય સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીના કોમન પ્લોટમાં આ જે સુંદરકાંડ છે તે રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સુંદરકાંડનો લાભ લીધો હતો. લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પરમ પૂજ્ય ગુરુશ્રીના અશ્વિન કુમાર પાઠકજીના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, મેહુલભાઈ લાખાણી, ઉર્મિલાબેન કટારિયા, મેહુલભાઈ કટારિયા તેમજ અનેક લોકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કછુ મરદેશી કછુ મલેચ્છ ધરી દૂરી.
કછુ પુનિ જાય પુકારે પ્રભુ મરકટ મન ભૂરી.
મંગલ ભવને મંગલ હારી.
રહો સુદશરથ અજિત બિહારી.
સુનિ સુખ પદ લંકેશ વિશાલા.
પઠઈ મેઘનાથ બલવાના.
મારસ કરી સુમાનસ ગાઈ.
દેખે કભી કહા કર આઈ.
ચલા ઇન્દ્રજીત અતુલિત જોધા.
ભંગ વિઘન સુની ઉપજા ક્રોધા.
કપિ દેખા દારુણ ભટ આવા.
ભટકટાઈ કર ચાલ ધાવા.
અતિ વિશાલ તરુ એક ઉબારા.
કિરટ કેન લંકેશ કુમારા.
રહી મહાપટ તાકે સંગા.
ગઈ ગઈ કપિ નહીં નિજ અંગા.
તિનહિ નિપાતિ તાય સર બાજા.
વિરેજ માનવ ગજ રાજા.
મુનિ કામારી પરાતનુ જાઈ.
તાહિ દેખ તન મુરછા આઈ.
ઉઠી બહોરી તેજ શુભ માયા.
દીકી ન જાય બંધન જાય.
બ્રહ્મ અસ્ત્ર તે સાધા કપિ મન કીન વિચાર.
જો ન બ્રહ્મ સર મારન હો જય મહાવિનય પાર.
મંગલ ભવને મંગલ હારી.
જળો સુદશરથ અજિર બિહારી.
બ્રહ્મબાણ કપિ કૌ ખટ કહી મરકટ વિકટ ભટ મો કોટિ કોટિ ધાવહી.
જય રામ પ્રભુ પ્રતાપ કોસલ નાથ ગુણ ધન ગાવહી.
સહિત કર્ણ ભાર ઉદાર યહી પતિ બાર મારઈ મોઘહી.
ગલ સર પુનિ પુનિ ભવન ભૂષ કઠોર સોજની થોરી.
રઘુવીર રુચિર પ્રયાણ પ્રસ્તુતિ જાની પરમ સુભાવની.
જન કમર કર પર શરણ પરાગ સુરી કર અવિકલ પાવની.
એહિ વિધિ જાઈ કૃપા નિધિ ઉતરે સાગર તીર.
જાતા લાગે ખાન પર ભારી વિપદ
મંગલ ભવને મંગલ હારી.
દ્રવ
શોભા
ગુંજન ચંચલ એક મધુરોભા.
નાના તરુ ફલ ફૂલ સુહાઈ.
ખગ વૃંદ દેખી મન ભાઈ.
શૈલ વિશાલ દેખીએ ખાગે.
તાપર દાઈ ચડ્યો ભય ત્યાગે.
કુમાર કછુ કપિ કે અધિકાઈ.
પ્રભુ પ્રતાપ જો કાલ હિ ખાઈ.
ગિરિ પર ચડી લંકા તે દેખી.
કહી ન જાય અતિ દુર્ગમ વિશેષી.
અતિ ઉત્તંગ જલ નિધિ ચૌપાસા.
કનક કોટ કર પરમ પ્રકાશા.
કનક કોટ વિચિત્ર મણિકૃત સુંદરાયતના ઘણા.
પ્રૌહટ હટ સુવટ બીતી ચારુ પૂર્વ વિધિ બના.
ગજબાજી ખચ્ચર નિકર પદચર રથ વરુ ધનિ કો ગનઈ.
ભવરો બનિ दूत अति बल सैन बरनत नहीं मने।
बन बाग उपवन वाटिका सर कूप वापी सोहनी।
हरनाथ।
જય શ્રીરામ. અટલાદરા વિસ્તાર પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટી આજના દિવસે સુંદરકાંડનું સુંદર આયોજન ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના કંઠે અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો ભેગા મળી હનુમાનજી મહારાજની ઉપાસના કરવાના છે. અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો એકત્રિત થઈ અને જ્યારે આટલા મોટી સંખ્યામાં જ્યારે મહારાજની ઉપાસના થાય ત્યારે ચોક્કસપણે વિસ્તારનું કલ્યાણ થાય તેમજ Vadodara શહેરનું સૌ લોકોનું હિત થાય એવી એક પ્રાર્થના સાથે સૌ એકત્રિત થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ લાભ લીધો છે. અશ્વિનકુમાર પાઠકજીના કંઠે સાંભળવા માટે લોકો જે થનગનાટ અનુભવતા હોય છે એવો જ આજે સુંદર મોકો અટલાદરાના આંગણે મળ્યો છે. આજે સૌને ખુશીનો એક માહોલ અને વાતાવરણ બન્યું છે. જય સિયારામ.